નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી દેવગઢ બારિયા જતા રોડ પર પરોલીથી આગળ રવેરી પાસે અત્યારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક બુલેટ બાઇક અને બીજી એક બાઇક સામે સામે અથડાતા અકસ્માતની ઘટના સર્જાઈ છે. ઘટના ભયંકર છે, જેના વિડીયો કે ફૂટેજ અમે તમને બતાવી શકતા નથી અને આ ઘટનાની અંદર બંને બાઇક સવારો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્ત બાઇક સવારો રોડ ઉપર પડેલા નજરે પડે છે અને લોકોના ટોળા પણ એકઠા થઈ ગયા છે. રવેરી પાસે અત્યારે જ આ ઘટના બની છે, જેમાં બુલેટ અને મોટરસાયકલ વચ્ચે સામસામે અથડાતા ઘટના બની છે અને અકસ્માત ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા બંને જે બાઇક સવારો છે એ રોડ ઉપર પડેલા નજરે પડે છે અને લોકોના ટોળા એકઠા થઈ ગયા છે. બાઇક સવારો ક્યાંના છે તે અંગેની કોઈ ઓળખ હજુ સુધી પ્રસ્થાપિત થયેલ નથી. બનાવ અંગે લોકોમાં ખૂબ જ આશ્ચર્ય અને એક તરફ અરેરાટી ફેલાય તેવી આ ઘટના બની છે. ભયંકર અકસ્માત છે. અકસ્માતના દ્રશ્યો અહીંયા બતાવી શકાય એના એ સમાન નથી, માટે આપ સૌને બતાવી શકતા નથી. ખૂબ જ ભયંકર દુર્ઘટના બનેલી છે ઘોઘંબા તાલુકાના રવેરી પાસે, જેમાં બુલેટ મોટરસાયકલ અને એક સાદી બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો છે, જેમાં બંને ઈજાગ્રસ્તો અત્યારે રોડ પર પડેલા નજરે પડી રહ્યા છે.